સુરતમાં Patidar સમાજની ઓગણીસ વર્ષીય દીકરી નેનુ વાવડિયાએ એક યુવકના ત્રાસથી જીવન ટૂંકાવ્યું. આ મુદ્દે સુરતમાં બુધવારના રોજ Patidar samaj સહિતના લોકોએ કેન્ડલ માર્ચ કાઢી હતી અને આરોપીને કડકમાં કડક સજાની માંગ કરી હતી. આ બધાની વચ્ચે હવે khodaldham ટ્રસ્ટે પણ મેદાને ઝંપલાવ્યું છે. khodaldham ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રી bhupendrapatelને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં લખવામાં આવ્યું છે કે સુરતના આ વિસ્તારમાં વિકૃત અને અસામાજિક સ્વભાવ ધરાવતા યુવક દ્વારા મૃતક દીકરીને વારંવાર પજવણી, માનસિક ત્રાસ અને હેરાન પરેશાન કરતો હોવાથી દીકરીએ આત્મહત્યા કરી લીધી હોવાનું જાણવા મળ્યું છે. આરોપી યુવક છેલ્લા ઘણા સમયથી મૃતક દીકરી નેનુ વાવડિયાને હેરાન પરેશાન કરતો હતો. પત્રમાં આગળ મુખ્યમંત્રીને લખતા કહેવાયું છે કે મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા માટે રાજ્ય સરકાર ખૂબ જ ગંભીરતાથી અને કડકાઈથી કામ કરી રહી છે. તેથી સુરતની આ ઘટનામાં સંડોવાયેલા શખ્સોને કડકમાં કડક સજા મળે, જેથી આવનારા દિવસોમાં આવું કૃત્ય કરનારાઓમાં ભય ઊભો થાય અને એક કડક કાર્યવાહીનો દાખલો બેસે. તેથી આ બાબતે રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલે પોલીસે આ કેસમાં આરોપી યુવક અને તેના પિતાની ધરપકડ કરી છે. જોવાનું એ રહે છે કે આગામી સમયમાં આ સમગ્ર મામલે શું વળાંક આવે છે અને સરકાર દ્વારા ખોડલધામના આ પત્રને લઈને શું કાર્યવાહી થાય છે તે જોવું પણ રહેશે. આપનું શું મંતવ્ય છે આ સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો.